જો સણાને પાણી આજે પાઈ દીધું છે મિત્ર, અને સણા બધા પી ગયા છે મિત્ર. હવે આપણે આ બાજુના ઘઉં પાવાના છે, ત્યાર પછી આપણે સણાને બીજવાના છે. કેટલા દિવસે બીજવાની છે એ પણ વીડિયો તમને દઈશ, અને કેટલા દિવસે આ સણા ઉગે છે એ પણ તમને એની માહિતી તમને આ વિડીયોમાં જ મળી જશે મિત્ર. જો મિત્ર, આપણે જે સણાનું વાવ્યા હતા પાણી પાયું હતું મિત્ર, તો મિત્ર સાહે ચડી ગયા છે ત્યારે તમે જોઈ શકો છો. તો આ બધા ઉગી ગયા છે ત્યારે, અને સાહે હાઈ ક્લાસ ચડી ગયા છે મિત્ર, તમે જોઈ શકો છો. એટલો સરસ મજાનો ઉગાવો લીધો છે કે ન પૂછો એની વાત. જો એટલો સરસ મજાનો ઉતારો લીધો, હાઈ ક્લાસ સણ્યા ઉગી ગયા, જોઈ લ્યો. તને મિત્ર આને એક પાણે અને બીજું બીજવાણે એટલે સણ્યા જો આવડા આવડા થઈ ગયા. હવે આને પાણી પાવાનું આપણે 15 દી કેડે, ત્યાં સુધી આને પાણી પાવાનું નથી મિત્ર. તમે જોઈ શકો ત્યાં સુધી આ સણાને પાણી પાવાનું નથી. પાણી પાયા પછી હવે આપણે આવો દેખાવ આવવા મળ્યો છે. પાણી નહોતું પાયું તો એમ લાગતું હતું કે સીણા પારવા ઉગ્યા ને આમ ઉગ્યા, પણ પાણી પી ગયું એટલે શેણાનો કલર જ ફરી ગયો છે. શેણા લાગે છે આમ બહુ સારા, ઉગાવો જ બહુ સારો લીધો મિત્ર. તમે જોઈ લો, જોઈ લો મિત્ર, આવા સરસ મજાના ઉગી ગયા છે શેણા. અને હવે આપણે આને 15-16 દિવસે આપણે પાછા પાવાના છે, અને પછી આમાં વચ્ચે હાથી સનેડાનું હાંકીને રાપ કાઢી નાખવાની છે, એટલે ખડનો ઉગાવો હોય ક્યાંક એ પડી જાય એના માટે. જોઈ લો મિત્ર, તમને મેં મિત્ર એ પણ વીડિયો બતાવ્યો હતો કે સીણા વાવતા એ તો પણ બતાવ્યો હતો, પણ પાણી પાયા હતા એ પણ બતાવ્યો હતો, અને હવે સીણા નીકળી ગયા છે એ પણ મિત્ર તમને આ વીડિયો હું બતાવી રહ્યો છું. જોઈ લો મિત્ર, જો આ એક રોજ આવી ગયેલું છે. ગઈ સાંજે ગમે એટલા ધ્યાન રાખો, એક આ રોજનો અસર રહેશે અમારે. આ રોજડું આવી ગયું છે, આ એના હગડ છે, જોઈ લો. એટલે આમાંથી આમ હલી ઓલા સા કેરામાંથી ત્યાં અહીંયા સુધી આવી ગયું છે મિત્ર. જો આ નીકળી ગયું આમ, પછી આમ નીકળી ગયું છે, વાડીમાં થતું વહી ગયું મિત્ર. જો તો હાલો મિત્ર, હવે તમને આ સણામાં જે દવાનું માવજત કાંઈ અમે કરશું તે વીડિયો અમે બનાવશું અને તમને જરૂર બતાવશું મિત્ર. મારી ચેનલમાં બન્યા રહેજો, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું મિત્ર ભૂલતા નહીં, કારણ કે અવારનવાર વીડિયો બનાવીશ તો મિત્ર તમને આ અમારા ખેતી લાયકનો કોઈ પણ ગામનો કાંઈ કે.